સમાચાર અમદાવાદથી મળી રહ્યા છે કે જ્યાં એક પ્રસૂતાનું મોત થતા ભારે હોબાળો મચ્યો હતો, જેને લઈ ગ્રામજનોમાં વારંવાર રોષ જોવા મળ્યો છે. મહેમદાબાદના સોજાલી ગામનો બનાવ છે, જ્યાં મહિલાના મોત બાદ ગ્રામજનો, પરિવારજનોએ ભારે હોબાળો કર્યો હતો. પ્રસૂતિ માટે બારેજડીની ધવલ હોસ્પિટલમાં મહિલાને દાખલ કરવામાં આવી હતી. હોસ્પિટલમાં મહિલાના મોત બાદ પણ અમદાવાદ રિફર કરવામાં આવી. ખૂબ જ ચોંકાવનારો દાવો છે કે મૃત્યુ બાદ પણ તેને અમદાવાદ લાવવામાં આવી. ખાનગી હોસ્પિટલમાંથી પોસ્ટમોર્ટમ માટે સિવિલ મોકલવામાં આવતા પરિવારે પરિવાર વિફર્યો હતો. મહિલાના પરિવારજનોએ ધવલ હોસ્પિટલ પહોંચીને હલ્લાબોલ પણ કર્યો હતો. ધવલ હોસ્પિટલના ડોક્ટર અને સ્ટાફ હોસ્પિટલ બંધ કરી ફરાર થઈ ગયા છે. નગર પોલીસ મથકે રજૂઆત કરાતા પોલીસ દ્વારા પણ આ બાબતે શરૂ થઈ છે તપાસ. મહેમદાબાદના સોજાલી ગામનો બનાવ છે કે જ્યાં એક પ્રસૂતાનું મોત થઈ ગયું અને દાવો થઈ રહ્યો છે પરિવારજનોનો કે મોત બાદ પણ અમદાવાદ રેફર કરવામાં આવ્યા હતા. પ્રસૂતિ માટે બારેજડીની ધવલ હોસ્પિટલમાં મહિલાને દાખલ કરવામાં આવી હતી. કિશન અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કિશન, આખો મામલો શું છે? શું ખરા અર્થમાં મૃત્યુ બાદ પણ એ મૃતદેહ પછી અમદાવાદ માટે રિફર કરવામાં આવ્યો, એ રીતની આમાં કોઈ વાત છે કે આમાં હોસ્પિટલની કેવી બેદરકારી અહીંયા જણાય આવે છે એ પણ જણાવશો?
હજી વાત કરવામાં આવે તો મહેમદાવાદ તાલુકાના સોજાલી ગામની પરિણીતાનું અમદાવાદ ગ્રામ્ય વિસ્તાર એટલે કે બારેજડી પાસે આવેલી એક ધવલ હોસ્પિટલમાં ગઈકાલે તેઓને પ્રસૂતિની પીડા ઉપર તો તેઓને સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા, પરંતુ ડોક્ટરની ગંભીર બેદરકારીને કારણે તેઓને સીઝર કરતા તે સમયે ગંભીર હાલત લાગી હતી. ત્યારબાદ તેમનું હોસ્પિટલમાં જ મોત થઈ ગયું હતું, પરંતુ ડોક્ટરની બેદરકારીએ ડોક્ટરે પરિવારને ધ્યાન ના આવે તેટલા માટે રાત્રિના સમયે આ જે પેશન્ટ હતું તેને અમદાવાદ ખાતે કોઈ ખાનગી હોસ્પિટલમાં દાખલ કર્યું હતું. ત્યારે રાત્રિના બારેક વાગ્યા બાદ ત્યાંથી પણ હોસ્પિટલ સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યું હતું. ત્યારે પરિવારને જણાવવામાં આવ્યું હતું કે તમારી જે પત્ની હતી તે સારવાર દરમિયાન અહીંયા મોત થયું હતું, પરંતુ પરિવારને પહેલાથી જ ખબર હતી કે અમારી પત્ની જે તે સમયે હોસ્પિટલમાં દાખલ કરી હતી ત્યાં જ તેની તબિયત સારી ના હતી અને ત્યાં જ પણ તે એક્સપાયર થઈ ગયો હોય તેવો પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. ગત રાત્રિથી લઈને હાલ જે પરિવાર પીએમ બાદ પોતાના પત્ની અને પરિવાર સાથે આવી રહ્યા હતા તે સમયે તેઓ પોતાના ઘરે હજુ સુધી પહોંચ્યા નથી ને હોસ્પિટલ પાસે અડીંગો જમાવ્યો છે અને પરિવાર દ્વારા હોસ્પિટલ સામે હલ્લાબોલ કરવામાં આવ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો જે હાલમાં ધવલ હોસ્પિટલના ડોક્ટર અને સ્ટાફ છે તે હોસ્પિટલ બંધ કરીને ફરાર થઈ ગયો હતો. પોલીસ દ્વારા પણ આ બાબતે પરિવારે પોલીસમાં રજૂઆત કરી છે, હજુ પણ પોલીસ આ બાબતે કોઈ કાર્યવાહી કરવા નક્કી કોઈ હજુ પગલાં લેવામાં આવે નથી. ત્યારબાદ હજુ સુધી જે પરિવાર છે તે પોતાની મૃત પત્નીને લઈને હજુ સુધી હોસ્પિટલ આગળ તેઓ ધરણા પર બેઠા છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.
મેં ડૉક્ટરને એમ કીધું કે મારે મોટો કેસ મારે બચવો જોઈએ, તો ડૉક્ટરે મને એમ કીધું કે તમારે મોટા કેસને કશું કે થયું નથી, કે તમે કે ચિંતા કે કશી કરશો નહીં, અંદર કશું રહ્યું નહીં. તો એ અમને સાચો જવાબ ડૉક્ટર આપતો નહીં. પછી અમે તળીને બોલ્યા તે ડૉક્ટરે અમને એમ કીધું કે અહીંથી લઈને જતી રહે. મેં એમ કીધું કે હું પોલીસ કેસ તારી ઉપર કરી દઈશ. તો કે અહીંથી લઈને જતી રહે, કાલ જતી હોય તો આ બેલ જતી રહે, કાલ મરી જતી હોય કે આ બેલ મરી જાય, પણ તું ક્યાંયથી લઈને ક્યાં જતી રહે. ડૉક્ટરે મને એવું કીધું અને મારી જોડે ગારા ગારા ડૉક્ટરે કરી.
જે બે બોટલો પૂરી થઈ ગઈ, ના પહોંચી તો એ લોકોએ મને કીધું કે મેડિકલ સ્ટોરમાંથી લઈ આવો. હું બહાર દોડીને ગયો, દોડીને બે અહીંયા આગળ ત્રણ મેડિકલ સ્ટોર બહારની બાજુ છે, એ ત્રણે ત્રણ જગ્યાએ દોડીને ફરે, ચાર મિનિટમાં ત્રણ જગ્યાએ ફરીને પાછો આવ્યો, એ બોટલ ના પડી. ત્યારે મને ખબર પડી કે આ હોસ્પિટલના એજન્સી દ્વારા જે દવા લાવતા હતા એ બોટલ હતી, જે બીજા કોઈ હોસ્પિટલ આ મેડિકલ સ્ટોરમાં ઉપલબ્ધ નથી. જેના કારણે મારી વાઈફને એ લોકોના ઓપરેશનની બેદરકારી હતી, જે અંદરથી ઓપરેશન કરવામાં એમને ખામી થઈ, એમાં લોહી વધુ પડતું વહી ગયું. જે લોહી રોકવા માટે હિમાચલ આના જે લોહીની બોટલની જરૂર હતી એ આ લોકો ટાઈમે રજૂ ના કરી શકે. જે અનુસાર મારી વાઈફનું અહીંયા આગળ કમોતે સારવાર દરમિયાન મોત નીપજ્યું, જે ડૉક્ટરે અમારાથી છુપાયું અને કહ્યું કે દર્દીની હાલત બહુ ગંભીર છે અને અમારે અહીંયા આઈસીયુની સુવિધા નથી, જેથી કરીને અમારે આ વ્યક્તિને અન્ય હોસ્પિટલમાં ખસેડવી પડશે, જે અમે અમારી જાતે તમને સેવા આપીશું એવું કીધું.